Good morning everyone, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પહોંચી ગયા છીએ હરિદ્વાર અને આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે હરિદ્વારથી. તો અત્યારે અમારું પ્લાનિંગ કંઈક એવું છે, અમે જઈ રહ્યા છીએ Chopta બાજુ. મોર્નિંગના થયા છે પાંચ. તો પ્લાનિંગ એવો છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ લેવું, પછી જોઈએ છીએ કે હવે કઈ રીતે એડજસ્ટ થાય. તો જોડાયેલા રહેજો લાસ્ટ સુધી. હરિદ્વારથી Chopta સુધી ડાયરેક્ટ બસ તો લગભગ નથી મળતી, પ્રાઇવેટ ટેક્સીમાં જવું પડે છે. પણ જો તમે બસમાં જાઓ છો તો કુંડ સુધી તમે જઈ શકો છો. તેનું ભાડું લગભગ અરાઉન્ડ પાંચસોથી છસો રૂપિયા સુધીનું હોય છે. હરિદ્વારથી કુંડ તમે લગભગ છથી સાત કલાકમાં પહોંચો છો, જેમાં વચ્ચે બે રેસ્ટ લેવામાં આવે છે. અને ત્યારબાદ તમે કુંડથી જે પ્રાઇવેટ ટેક્સી કરો છો તેનું લગભગ ભાડું અરાઉન્ડ પાંચસો રૂપિયા પર પર્સન હોય છે, જેમાં સાત આઠ જણા આવે છે અને તે લગભગ તમને કલાકમાં કુંડથી Chopta પહોંચાડે છે, જે Chopta તમને બસ સ્ટેન્ડ પાસે ઉતારે છે. Chopta તમારી માટે રહેવા માટે ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે, જે હોમસ્ટે છે, બાકી ટેન્ટ્સ છે, જે Chopta પહેલાં જ સ્ટાર્ટ થઈ જાય છે. તો તમે જેમ બને એમ નજીક રોકાઈ શકો છો. જેમ કે અમે પણ જ્યાં ટ્રેક સ્ટાર્ટ કરવાનો છે તુંગનાથનો, તે બાજુમાં જ રોકાયા છીએ. અહીંથી તમને જે સામે દેખાય છે તે ટેન્ટ પણ દેખાઈ રહ્યા છે.
આવી લાઈટ આવી માધવ.
તો લાઇટ અહીંયા ફક્ત રાત માટે જ ચાલુ કરે છે એવું જાણવા મળ્યું છે. તો તમે તમારા ફોન, સેલને બધું પાવર બેંક ચાર્જ કરીને જવું અને લાઇટ ફક્ત સુવા માટે રાતે જ ચાલુ કરે છે આ લોકો અહીંયા. તો આ છે અમારો હોમસ્ટે અને જે તદ્દન માર્કેટની નજીક જ છે, જે આ રૂમ છે. અમે ત્રણ ચાર જણા ઇનફ સૂઈ શકીએ છીએ અને અંદર ઓઢવા પાથરવાનું પણ હોય છે.
હા, જગ્યા
અમે રેસ્ટ કલાકનો કરીને નીકળી ગયા છીએ Chopta વિઝિટ કરવા માટે, કારણ કે હવે સાંજ સુધી ટાઈમ અમારી પાસે ફ્રી જ છે. તો જોઈએ, ફરીએ. જો સામે બરફના પહાડ દેખાઈ રહ્યા છે. તો મારા ખ્યાલથી આવી આલિશાન આહલાદક જગ્યા ઉપર એકવાર તો આવો નાનકડો વોકિંગનો અથવા માણવાનો ટાઈમ જરૂરથી કાઢવો.
સાઈડમાં રહેજો. આ ગાડી વાળા, ઘોડા વાળા કોઈ સમજે નહીં.
નથી.
તો ભાઈ, જગ્યા એક નંબર ને ઠંડી એક નંબર. પબ્લિક માણસો હજી સુધી આવી રહ્યા છે, પણ બાકી હવે શાંત થઈ ગયું છે, ટ્રાફિક હળવો થઈ ગયો છે અને હવે લગભગ સનસેટ પણ થઈ રહ્યો છે.
હમ
હવે ઠંડી વધતી જાય છે અને હવે ચાલતું જવું જોઈએ. જલ્દીથી કંઈક ગરમ નાસ્તો કરીએ, રાતનું જમીએ અને મળીએ સવારે. અને હા, નેટવર્ક તો ખાલી કહેવા પૂરતું જ આવે છે.
વયું જ જાય, મારે તો આવ્યું જ નથી, તારે તો ગયું.
ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો બધા? તો કાલ રાતે ખૂબ ભારે વરસાદ પડ્યો હતો અને અમને નહોતું લાગ્યું કે સવારે હવે ટ્રેક માટે જઈ શકાશે, પણ અત્યારે વરસાદ રહી ગયો છે, પણ આજુબાજુના બધા હોમસ્ટેવાળા બધા ટ્રેક માટે જતા રહ્યા છે, જેમને વહેલું જઈને વહેલું પહોંચીને સનરાઈઝ જોવાની ઈચ્છા હશે, પણ અહીંયા નથી લાગી રહ્યું કે સનરાઈઝ થયો હશે, દેખાણો હશે. તો અમે હવે નીકળ્યા છીએ, છ વાગી ગયા છે, રેડી થઈ ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ટ્રેક તરફ.
હે
તો ભાઈનું કહેવું છે કે નીચેથી સ્ટાર્ટ કરીએ, બાકી અમારા હોમસ્ટેથી પણ ડાયરેક્ટ શોર્ટકટ લાગતો હતો. તો અમે નીચે આવી ગયા છે, સ્ટાર્ટ સે શરૂ કરતે. તો શરૂઆતથી અમે શરૂઆત કરી. આ અહીંયાનું જે માર્કેટ કહેવાય છે નાનકડું એવું છે. અહીંયા સામે જે ધાબા છે ત્યાં અમે રાતે જમ્યા હતા અને અહીંયા નાસ્તા પાણી પણ મળી જાય છે, જે બહારની ટેક્સીઓ અહીંથી જ આવે છે અને અહીંથી જ ઉપડે છે. તો હવે જઈએ tungnath mahadev તરફ.
મહાદેવ. હાલો, લઈ લે, લેતી હોય એકાદ બે, મારે નથી જોતું.
હાલ છે મારે લેવી હોય તો લઈ લે બે.
તારે એકાદી લઈ લે, પછી બે વચ્ચે કમાવશે.
ऋषि भगवान शिव की स्तुति करने से आपको उन्हें श्राप से मुक्ति मिल, लेकिन उन्हें कृत्य से नाराज थे, उन्हें माफ नहीं करना जैसे पांडवों ने शिव के दर्शन पर उनका गिरा दिया था। गुप्त काशी को गुप्त।
એના જો.
We are currently here and we have to trek to here. This is Tungnath and this is Chandrashila. So this is the route.
તો આ ટ્રેક બહુ લાંબો તો નહીં, ચાર જ કિલોમીટરનો છે, પણ હાઇટ ઘણી કવર કરવાની છે, જે લગભગ ઓગણત્રીસો મીટરથી પાંત્રીસો મીટર સુધી છે. જગ્યાએ જગ્યાએ એવું થાય છે કે આપણે એક બે ફોટોસ લઈ લઈએ ને થોડી વાર ઊભા રહીને રેસ્ટ લઈએ.
ઝૂમ કરવું
હમ
બસ.
હમ
કહીએ ને કે કુદરતનો અવાજ, તો આ છે.
ઉપરથી પડ્યું હોય, મૂળમાંથી ઉખડી ગયું હોય, પણ લટકી ગયું એમ.
તો કાલ રાતે પણ ખૂબ જ વરસાદ પડ્યો હતો, એના હિસાબે આવું બધું અહીંયા નોર્મલ છે.
પાડું પાડું.
કાઉસ, ગાયો, અહીંયા પણ કેવું લીલુંછમ ઘાસ ચરી રહી છે. તો હજી પણ વાતાવરણ કાલની જેમ જ વરસાદ જેવું જ લાગી રહ્યું છે. ખૂબ જ વાદળા આવી ગયા છે અને વરસાદ જેવું. કાલ રાતે ખૂબ ધોધમાર વરસાદ પડ્યો. રૂમમાં પણ એવો ડર લાગતો હતો કે વરસાદ સવારે રહી જાય તો સારું છે, નકર ટ્રેક કરવો અઘરો પડશે. હજી પણ એવું જ લાગી રહ્યું છે કે ગમે ત્યારે વરસાદ આવી શકે છે.
મુખ વિચારવા જેવું થઈ જાય. હટી ગયું.
હે મહાદેવ.
तू नहीं बोला था वो नाम।
તો ભાઈ, અમે મારી દીધું છે શોર્ટકટ અને થોડો થોડો વરસાદ પણ આવી રહ્યો છે. શ્વાસ તો તમને ખબર જ છે, ફૂલી ગયો છે.
તો આ તો ખાલી ઝૂમ ટેસ્ટ છે, પણ જે પણ અત્યારે કહી દઉં, અત્યારે જે આ હેલિકોપ્ટર દેખાઈ રહ્યું છે તે પણ કોઈ પણ એક ધામથી જ અહીં જઈ રહ્યું છે, જે નીચે બેઝ કેમ્પ જઈ રહ્યું છે. યમનોત્રી, Kedarnath, ગંગોત્રી તે બધા હેલિકોપ્ટર અહીંથી દેખાઈ રહ્યા છે. તો અમે પણ અચરજમાં જઈએ કે અહીંથી આપણે આટલું બધું દૂરનું દેખાય છે.
નહીં નહીં, અમારી
નહીં, અમારી આ રહી. તો હવે નજીક આવી ગયા એવું લાગી રહ્યું છે. સામે ક્લિફ પર મહાદેવનું દર્શન થઈ રહ્યા છે મંદિરના, અને ત્યાંથી આગળ chandrashila દેખાઈ રહ્યું છે.
આકાશ કુંડ.
તો આ છે આકાશકુંડ.
હે.
भोले के दरबार में पहुंच गए महादेव। अभी तो लोटी चढ़ाएंगे। ઠંડી ખૂબ છે, જે શૂઝ ને સોક્સ કાઢ્યા બાદ અહીં બહુ ઠંડુ લાગી રહ્યું છે. હાથમાં લોટી પણ જળ ભરેલી છે, તે પણ બહુ ઠંડી થઈ રહી છે. અને બધા અહીંયા લોટી પણ હોય જ છે. જળ તમે બહારથી નળે જઈને ભરીને લોટી ચડાવી શકો છો, તે ખૂબ સારી વ્યવસ્થા છે. આ જળ અહીંયાથી જે મહાદેવના અંદર અભિષેક થઈને આવે છે તે હતું. અને હવે અમે દર્શન કરી લીધા છે. દર્શન અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હોવાથી તમને નથી કરાવી શક્યો. બાકી અમે હવે જઈ રહ્યા છીએ chandrashila તરફ. ખૂબ ઊંડી ખાઈ દેખાઈ રહી છે. આ એ જ જગ્યા છે, ત્યાંથી આપણે ઉપર આવીએ છીએ. બહુ આગળ દૂર દેખાઈ રહ્યું છે. ત્યાંથી તેમ થાય છે કે હમણાં જ આવી જશે, પણ ત્યાંથી પહોંચવામાં પસીનો છૂટી ગયો ભાઈ. ઠંડીમાં પસીનો છૂટી ગયો કાયદેસર. બહુ પણ વ્યૂ અત્યારે એકદમ મસ્ત દેખાઈ રહ્યું છે. chandrashila માટે હવે થોડું ટફ લાગી રહ્યું છે, કારણ કે થકાઈ ગયું છે. જે પ્રમાણે હાઇટ છે ને આ, પણ અત્યારે હંગર એટલે કે એક જ વાતની ચાહ છે કે આ વ્યૂ જોવા માટે જવું પડે તો કંઈ પણ ઓકે છે. એવા વ્યૂ આવે છે, એક એક જગ્યાએથી અલગ અલગ વ્યૂ આવે છે.
Sea level, above sea level and extremely above sea level. गांव छोटे दिख रहे गांव।
Finally Chandrashila पहुंच गए भाई। कोहरा हो गया है चारों ओर।
આ છે અહીંયા દેવી માતાનું મંદિર. તો આ જે વ્યૂ પોઈન્ટ છે કે જે મોર્નિંગમાં લોકો અહીંયા સનરાઈઝ જોવા માટે આવે છે. Chandrashila peak, the famous Chandrashila peak. તો અમે અત્યારે એ જ નિહાળી રહ્યા છીએ. ખૂબસૂરત, બહુ ખૂબસૂરત છે. તો અમારા માટે તો બની ગયો તો આ એક જિંદગીનો લાવો, જે Tungnath મહાદેવના દર્શન કરવાની ઈચ્છા હતી તે આજે પૂરી થઈ, ચંદ્રશિલાની ઈચ્છા પૂરી થઈ. તો બધાની એક તો ઈચ્છા હશે જ કે અહીંયા આવું, તો એકવાર જરૂરથી આવો. તો હવે પાણીની બોટલ અમારા ભાઈએ ભરી લીધી છે, નેચરલ પાણી. તો હવે નીચે જઈને પીશું. તો આ બ્લોગમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you, આવજો.